અરે સામત, આ નવઘણનું રાજ હાલતું હોય અને સિંધના હમીર સુમરાઓની તાકાત નથી કે સોરઠની ધરતી પર પગ મૂકી અને બેન દીકરીનો પાલો પકડી શકે. પણ આ જાહલબા, એવું તે શું બન્યું કે તમારે આ સોરઠ મલક મૂકી અને સિંધમાં જવું પડે?
નીર ફૂટ્યા મારા ને હડકેવી ગોઝારી થઈ ગઈ, દુકાળ કાજે સિંધમાં આવ્યા હાલવાનો.
દુકાળ ગાળવા સિંધ મલકમાં ગયા છો. બેનીબા, તમારા ભાઈ નવઘણને યાદ ન કર્યો બેનીબા?
નીર ફૂટ્યા મારા ને હડકેવી ગોઝારી થઈ ગઈ, દુકાળ કાજે સિંધ.